શું વિચાર્યું ભાઈ, સાબરકાંઠા અરવલ્લીની થોડી કમજોરી પર વાત કરીએ છીએ એટલે આ એરિયા કમજોર હશે એવું વિચાર્યું? ભાઈ, ગલતફહેમીમાં ના રહેતા. આ તો કમજોરી પર વાત કરીએ છીએ તો એનો મતલબ એવો નથી કે આ એરિયા કમજોર છે. એ તો એટલા માટે વાત કરીએ છીએ કે કમજોરીને દૂર કરીને હજુ પણ મજબૂત બનવા માંગીએ છીએ, બરોબર? અને થોડાક અજ્ઞાતવાસમાં છીએ એટલે થોડુંક લિમિટમાં વાત કરીએ છીએ, ઇજ્જતથી વાત કરીએ છીએ. જ્યારે રણભૂમિમાં આવીશું ત્યારે ખબર પડશે કયા યોદ્ધામાં કેટલો દમ છે, કેટલો પાવર છે. પરંતુ થોડોક સમય લાગે, કેમ કે કોઈ પણ મોટો યુદ્ધ લડવા જવું હોય ને ત્યારે થોડોક ટાઈમ લાગે, પ્રિપેરેશન કરવી પડે ને ભાઈ, ટ્રેનિંગ તો લેવી પડે, વગર ટ્રેનિંગે તો યુદ્ધમાં ના જવાય. એટલે ટ્રેનિંગનો ટાઈમ છે, પ્રિપેરેશનનો ટાઈમ છે, એટલે જ્યારે મળીશું યુદ્ધ મેદાનમાં ત્યારે ખબર પડશે કે શું રિઝલ્ટ આવશે, બરાબર? આ એરિયાના લોકોને કમજોર ના સમજો. આ એરિયાના લોકો જ્યારે એકતા સાથે મજબૂત થશે અને એક સાથે પોતાનો પાવર બતાવશે ને ત્યારે.